ગેનીબેન ઠાકોરે ડુપ્લિકેટ સીઆરપીએફ જવાન ઉપર આપ્યું નિવેદન ગેનીબેન ઠાકોર ઉપર આક્ષેપ લગાવતો પ્રકાશ ચૌધરીએ માર મારવાનો વિડિયો વાયરલ કર્યો હતો દાતાના ધરેડા ગામથી ડુપ્લિકેટ સીઆરપીએફ ઝડપી પાડ્યો હતો ચૌધરી સમાજના યુવાનો લોકોને દબાવવા માટેના પ્રયાસો કરી રહ્યા હતા પાલનપુરના પ્રકાશ ચૌધરી નામનો યુવાન સીઆરપીએફની પ્લેટ લગાવીને ફરતો હતો ગામમાં આવીને ભાજપમાં મત કરવા માટે પ્રેરિત કરી રહ્યો હતો આજે સાતમી મે એટલે લોકશાહીના પર્વની ઉજવણી અને દેશના સમગ્ર દેશના લોકો બંધારણીય હક્ક પ્રમાણે લોકશાહીમાં એમને મતાધિકાર આપેલો છે અને પાંચ વર્ષે લોકોને ચૂંટવા માટેની એક બંધારણીય સિસ્ટમ છે અને ગૌરવભેર સૌમાનભેર અને નિર્ભય રીતે મતદારોને મતદાન કરવા માટેનો એક બંધારણીય હક એ આપણાને બાબા સાહેબ આંબેડકરના બંધારણે આપ્યો છે ત્યારે લોકોના દિલમાં જેનું સ્થાન ન હોય એ લોકો પ્રોપર ઘંટા કરીને સામધામ દંડ એક દબાવની રાજનીતિ આજે દાતા તાલુકાના ધરેડા વસ્સી આ બધા જ આદિવાસીઓના ગામો છે એ ગામોમાં બારના ધોધરી બીજા જિલ્લાના આવીને સી પોલીસની નકલી પ્લેટો પોલીસની નકલી પ્લેટો બધા મતદારોને ધમકાવી રહ્યા છે એમને ભાજપમાં મત આપવા માટે પ્રેરિત કરી રહ્યા છે અમે એનો લોકેશનનો વિડીયો ટેક કરીને જિલ્લા પોલીસ વડાને એનઆઈ ટાઈમે મોકલી આપ્યો જ્યારે ઘટના બની ત્યારે કલેક્ટરને પણ મોકલી આપ્યો અને છતાં એમની કક્ષા કેવી અમે માત્ર એને એવું કીધું કે ભાઈ આ બારના મતદારો ચૂંટણીના મતદાનના દિવસે અહીં રહી શકે નહીં તમે પાલનપુરથી અને મહેસાણા જિલ્લાથી અહીં શા માટે આવ્યા છો છતાં એને હાથે એના પોતાના કપડાં ફાડી અને એમ કહે કે ગેની બેને અમારા ઉપર હુમલો કર્યો અને એમના માણસોએ હુમલો કર્યો તો હું પોલીસ વડાને અને જિલ્લા પોલીસ વહીવટી તંત્રને ચૂંટણી પંચને અપીલ કરું વિનંતી કરું કે ત્યાંના પોલીસ અધિકારીઓ હતા એમનો અભિપ્રાય લે ત્યાં જે આગેવાનો મતદારો હતા એનો અભિપ્રાય લે અને એનું લોકેશન ટેક કરે અને એને પોતાને મારી નજરની સામે લાવે કે જ્યારે એઆઈએ ત્યાં હતો એને મેં એનું આઈડેન્ટિટી કાર્ડ પણ જોયું અને એમ જ કીધું કે ભાઈ તું આ જે પોલીસની પ્લેટો લઈને લગાવીને ફરે છે એ પોલીસનું અપમાન છે અને બહુ પોલીસ થવાના અને પોલીસ બનવાના બહુ ઉમળકા હોય તો ભણવું જ હોય પરીક્ષાઓ પાસ કરવી જોઈએ અને આવી ડુપ્લિકેટ પોલીસો ન બનાવરાય એ પોલીસ વિભાગનું પણ અપમાન છે અને આવા માણસો જ્યારે એક તંત્ર કે પોલીસ કે પોલીસના ઉપરના પોલીસના વડાઓના રેમ નજર હેઠળ જ્યારે આવો સત્તાનો દુરુપયોગ કરતા હોય એની સામે પોલીસે કાર્યવાહી કરવી જોઈએ અને નહીતર હું એમ માનીશ કે પોલીસ ડિપાર્ટમેન્ટને એમનું અપમાન કાલ તો કે આઈએસ નકલી બની દે છે કોઈ આઈપીએસ નકલી બની દેશે અને આ તંત્રના માધ્યમથી કેવડું મોટું નુકસાન કરશે એટલે આ બાબતની ગંભીરતા લઈ અને પોલીસ વડા કરી અને જો એને જાતે કપડાં આ રીતે કર્યું હોય તો ફરી પણ એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને અને વાસ્તવિકતા ઉપર લાવી લોકોની સમક્ષ મૂકે એવી હું એમની પાસે અપેક્ષા રાખું બેન બનાસકાંઠામાં જે મતદાર વધાર થઈ રહ્યું છે તો તેને આપ કઈ રીતે જોવું છું સમગ્ર ગુજરાતમાં હું માનું ત્યાં સુધી બનાસકાંઠાનું મતદાન એ આ લોકસભા લેવલે સૌથી ઊંચું હશે અને સાચી લોકશાહીના દર્શન એ બનાસકાંઠા કરાવી રહ્યો છે હું તો હજી એવું માનું છું કે જેમ પંચાયતમાં નેવુંથી પંચાણું ટકા વોટિંગ થાય એમ લોકસભા પર સ્વ રીતે જાતે લોકો મતદાન કરીને પોતાનો મત જાતે વ્યક્ત કરે એ સિસ્ટમ આવશે ત્યારે હાચા લોકશાહીના દર્શન થશે પણ આજના દિવસે તો બનાસકાંઠા જિલ્લાએ ક્યાંક ને ક્યાંક તંદુરસ્ત લોકશાહીના દર્શન કરાવ્યા